સત્ર માટેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 8 નવનીત પ્રકાશનનું અસાઇનમેન્ટ છે અને તેમાં આજે આપણે દેખીએ છીએ પ્રશ્ન 4અ, પ્રશ્ન 4 અનું પ્રકરણ 12 અને તેમાં આજે આપણે દેખીશું ભાગાકાર કરો. પહેલો દાખલો x નો વર્ગ વત્તા 7x વત્તા 10 ભાગ્યા 7x વત્તા 2. તો આ દાખલો કેમનો થાય તે આપણે દેખીએ. હવે x નો વર્ગ વત્તા 7x વત્તા 10, તો પહેલા શું કરો? આનું અવયવીકરણ કરો, પછી એના ભાગાકાર કરજો, બરાબર? આવું લખી તો સારી રીતે કોઈ વાંધો નહીં, પહેલા આવું લખો શાંતિથી. x 7x વત્તા 10. હવે આ જે ઉપરનું છે ને તેનું અવયવીકરણ કરો. શું કરો? અવયવીકરણ કરો. તો આનું અવયવીકરણ કેમનું થાય તો ધ્યાન નહીં. જો અહીં x ની વર્ગ, x ની વર્ગ એટલે x ની બે ઘાતની આગળ કઈ નહીં તો શું હોય? એકડ એક હોય ને. તો 1 ગુણ્યા 10 નો કરો ગુણાકાર, તો 10 એકુ 10, 10 એકુ 10, 10 એકુ 10 ના એવા ભાગ પાડો.
10.
આ 10 ની આગળ શું છે? વત્તા.
વત્તા.
તો 10 ના એવા ભાગ પાડો, 10 એકુ 10 ના એવા ભાગ પાડો કે તેનો સરવાળો કેટલો થાય? 7 થાય. આની માટે સૌથી સારું તમને ઘડિયા આવડવા જોઈએ. જો ઘડિયા નહીં આવડે તો આ દાખલા નહીં આવડે, હા, કાચા પડશે. મતલબ કે 10 એકુ 10 ના એવા ભાગ પાડો કે તેનો સરવાળો કેટલો થાય? 7 થાય. બોલો, પાડી શકશો તમે? બોલો.
5 દુ 10.
5 દુ 10, મોટું પહેલા નાનું પછી.
નાનું પછી.
હવે આ લખો x નો વર્ગ વત્તા 7x છે ને તેની જગ્યાએ લખો 5x. જો મધ્યમ પદ છે ને, આ મધ્યમ પદ, આ મધ્યમ પદ કહેવાય, પ્રથમ પદ કહેવાય, મધ્યમ પદ ને આ અંતિમ પદ. તો મધ્યમ પદની નિશાની કોને આપો? મોટા પદને.
મોટા પદને.
મધ્યમ પદની નિશાની અને અંતિમ પદની નિશાની કઈ છે?
સરવાળો.
વત્તા. વત્તા વત્તા ગુણ્યા વત્તા વત્તા, તે કોને આપો?
વત્તા.
નાના પદને. એટલે અહીં નાના પદની આગળ પ્લસ છે તો પ્લસ 2x કરીશું, છેદ વત્તા એકડે મીંડે 10 કરીશું, છેદમાં x વત્તા 2. તો ધ્યાન નહીં. હવે પેલું જે કોમન કાઢવાનું શીખવાડ્યું હતું તે કોમન કાઢવાનું કરવાનું છે, બરાબર? x ની વર્ગ એટલે x ગુણ્યા x વત્તા 5x છે, તો કે 5 ગુણ્યા x વત્તા 2, આ મોટો વત્તા લખું છું એટલે તમને સરળતા રહે. હા, અહીંથી ભાગલા પાડવાના છે. 2 ગુણ્યા x વત્તા 10 છે, તો કે 2 પંચા 10. હવે જોડીઓ બનાવી દો. બની ગઈ જોડી છે ને? આખાના છેદમાં કેટલા કરવાના છે? x વત્તા ભાગ્યા x વત્તા 2. તો ધ્યાન નહીં, અહીં કોમન શું નીકળશે? x x. અહીં કોમન શું નીકળશે? 2 2. ઓકે, તો કોમન કરીએ તો x કૌંસમાં શું વધ્યું? x, વચ્ચે નિશાની વત્તાની, તો કે વત્તા, પછી આવે છે 5, તો કે અહીં 5. આ વત્તા લખવાનું ભૂલવાનું નહીં. આમાં કોમન શું નીકળે છે? બગડે 2. કૌંસમાં કોમન નીકળ્યું એટલે કૌંસ, કૌંસમાં x વચ્ચે નિશાની વત્તાની, પછી પાછળે 5, છેદમાં x વત્તા 2. હવે હવે એક્સ વત્તા 5, એક્સ વત્તા 5 કૌંસમાં એક્સ વત્તા 2, એક્સ વત્તા 2 છેદમાં એક્સ વત્તા 2, કૌંસમાં લખી દો પણ ના લખો તોય ચાલશે, બરાબર? તો આ એક્સ વત્તા 2, એક્સ વત્તા 2 ગયા છે ને, તો વધશે શું? એક્સ વત્તા 5, જે જવાબ આપણો આવે છે. ઓકે, એક્સ વત્તા 5 આપણો જવાબ આવી જાય છે. ઓકે, તો આનો જવાબ આવી ગયો છે એક્સ વત્તા 5. હવે આપણે બીજો દાખલો દેખીશું. 4 એક્સ નો વર્ગ વત્તા 20 એક્સ વત્તા 25 ભાગ્યા 2 એક્સ વત્તા 5. આ દાખલો પણ ઈઝી છે એકદમ. તો આને પેલા સાદી રીતે લખો તમે, તો 4 એક્સ નો વર્ગ વત્તા 20 એક્સ વત્તા 25 ભાગ્યા 2 એક્સ વત્તા 5. તો પહેલા શું કરવાનું? આખા જે દેખાય છે ને ઉપરનું, તેનું અવયવીકરણ કરો. કેમનું કરાય? તો ધ્યાન નહીં, આ બંનેનો ઉપરનો ગુણાકાર કરવાનો. ઉપરનો શું કરવાનો? આનો ગુણાકાર કરવાનો. તો શું કરો, આ જે અંતિમ પદ છે અને પહેલું પદ છે, તો પહેલો પદનો આપણે દેખવાનું સહગુણક. સહગુણક કયો છે?
4.
ચોગડે 4. જો આગળ છે ને બકા, આ સહગુણક છે તેનો, બરાબર છે? તો અચળ પદ છે, કયું છે? સોરી, સહગુણક છે ચોગડે 4 ને આ છે 25. તો 25 તો 4 નો ગુણાકાર કરો તો કે 25 ચોકુ 100, અથવા 25 ગુણ્યા 4 કરો તો કે 25 ગુણ્યા 4, 4 પંચા 20 0, વધી 2, વધી 2, 4 દુ 8, 8 ને 2 10, તો કે 100 આવ્યા.
100.
તો કે 100 ના એવા ભાગ પાડો કે 25 ની આગળ શું છે? આ સરવાળો વત્તા 100 ના એવા ભાગ પાડો કે તેના વત્તા કેટલા થાય? 20. 100 ના એવા ભાગ પાડો કે તેના વત્તા કેટલા થાય? 20. બોલો, પડાશે?
હા, 10 ગુણ્યા 10.
બોલો, 10 એ દાન 100 અથવા 10 ગુણ્યા 10 100. મોટું પહેલા નાનું પછી, પણ અહીં તો બધા સરખા જ છે ને. ઓકે, હવે મધ્યમ પદની નિશાની આપો મોટા પદને, એટલે કે જે પદ આપ્યું અહીંયા પેલું હોય તેને, અને મધ્યમ પદ 20 છે તો 20 ની આગળ વત્તા છે અને અંતિમ પદ 25 છે, 25 ની આગળ વત્તા છે, તો કે વત્તા ગુણ્યા કેટલા? વત્તા ગુણ્યા વત્તા વત્તા તે આપો.
વત્તા.
અને હવે બેઠું કરો, 4 એક્સ નું વર્ગ બેઠું લખો. હવે એક્સ છે તો કે 10 એક્સ વત્તા 10 એક્સ, અહીં પણ વત્તા 10 એક્સ વત્તા બગડ પાછળ 25, છેદમાં 2 એક્સ વત્તા 5, 2 એક્સ વત્તા 5. હવે ધ્યાન, ચાલો હવે શું કરવાનું છે? અવયવો કમ્પ્લીટ પાડો. તો કે 2 4 એક્સ નો વર્ગ છે તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા એક્સ નો વર્ગ, એટલે એક્સ એટલી વખત લખવાનો?
2.
2 વખત. ઓકે, વત્તા 2 પંચા 10, 2 પંચા 10 ગુણ્યા એક્સ. હવે વત્તા આપણે અહીંથી આપણે જોડીઓ બનાવવાની છે ને, અહીંથી જોડી બનાવવાની છે, એટલે વત્તા આ મોટું કરજો, આ વત્તા થોડું મોટું કરજો કે જેથી તમને સરળતા રહે. 2 પંચા 10 ગુણ્યા એક્સ વત્તા પાંચું પાંચું 25 છેદમાં આ જો આ જોડી બનશે આની છેદમાં છેદમાં બે એક્સ વત્તા પાંચ. તો જોડી બની ગઈ. હવે દેખો, કોમન શું નીકળે છે? બે બે એક્સ એક્સ. ઓકે, તો કે બે એક્સ બે એક્સ, એટલે બે એક્સ બંને જોડી બની ગઈ ને? જોડી બની ગઈ, એકલા થઈ જાય, મતલબ એક થઈ જાય, તો એક એક જ વખત લખો બે એક્સ, કૌંસમાં અહીં વધ્યા બે એક્સ વત્તા અહીં એકલો વધ્યો પાંચ, વચ્ચે નિશાની વત્તાની, મોટા વત્તા આપણે એમને એમ નથી પાડ્યા. અહીં કોમન શું નીકળે છે? પાંચ પાંચ, તો કે પાંચ, હે ને? જોડી બની ગઈ. અહીં લખો, અહીં વધ્યા બે એક્સ, વચ્ચે નિશાની વત્તાની, વધ્યા અહીં પાંચ અને છેદમાં છે બે એક્સ વત્તા પાંચ. હવે બે એક્સ વત્તા પાંચ ને આ પણ છે બે એક્સ વત્તા પાંચ, બે એક્સ વત્તા પાંચ છેદમાં બે એક્સ વત્તા પાંચ, આને પણ કૌંસમાં લખજો નીચે. તો આ ગયા, આ ગયા, વધ્યું શું એકલું? બે એક્સ વત્તા પાંચ. તો આપણો જવાબ આવી ગયો છે બે એક્સ વત્તા પાંચ.